ચલાલા ખાતે પત્રકાર મિત્રોનો સન્માન સમારોહ યોજાઈ ગયો. ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષ સ્થાને શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે સાવરકુંડલા માનવ મંદિરના પૂજ્ય શ્રી ભક્તિરામ બાપુ તેમજ ગઢિયા દાનદેવ આશ્રમના મહંત પૂજ્ય શ્રી હર્ષદ બાપુ ભગત સહિતના સંતો મહંતો તેમજ અમરેલી જિલ્લા ભાજપાના પ્રમુખ અતુલભાઈ કાનાણીની ખાસ ઉપસ્થિતિમાં અમરેલી જિલ્લાભરના આમંત્રિત પત્રકારશ્રીઓનું ભવ્યાતિ ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. ચલાલામાં આ સંસ્થા દ્વારા છેલ્લા 15થી 17 વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ જેવી કે સમૂહ લગ્ન, ભૂખ્યાને ભોજન, જરૂરિયાતમંદ લોકોને રાશન કીટ વિતરણ, ગાયોને ઘાસ ચારો, પક્ષીઓને ચણ, સરકારી શાળા અને સ્કૂલમાં વિના મૂલ્યે ચોપડા વિતરણ તેમજ તુલસી વિવાહ, રામનવમી, મહાશિવરાત્રિ, જન્માષ્ટમી સહિતના તહેવારોની ભવ્ય ઉજવણી સહિત અનેકવિધ માનવ કલ્યાણની સેવાકીય પ્રવૃત્તિ શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા કરવામાં આવી રહી છે. સમગ્ર કાર્યક્રમનું આયોજન ધારી રોડ ઉપર આવેલ જૂના સાંઈનાથ મંદિરના પટાંગણમાં અમરેલી જિલ્લાના આમંત્રિત શ્રેષ્ઠી પત્રકાર મિત્રોનું ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર ભાજપાના પ્રમુખ જીતુભાઈ કાથરોટિયા, ચલાલા નગરપાલિકાના પ્રમુખ ભૈલુભાઈ વાળા, તાલુકા પંચાયતના ચેરમેન બાપભાઈ વાળા ઇંગોરાળા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જયરાજભાઈ વાળા સહિતના રાજકીય, સામાજિક અને સહકારી તેમજ વેપારી આગેવાનો સહિતના નગરપાલિકાના સદસ્યો અને આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સ્ટેજ સંચાલન પાણિયાદેવ શાળાના આચાર્ય જીતુભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું.
સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ચલાલાના વરિષ્ઠ પત્રકાર પ્રકાશભાઈ કારિયા, બિપિનભાઈ રાઠોડ અને પ્રતાપવાળા દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. આ પત્રકાર સન્માન સમારોહ કાર્યક્રમનું સફળ આયોજન શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટના મુખ્ય સંચાલક રાજુભાઈ જાની અને લલિતભાઈ મહેતા તેમજ ટ્રસ્ટના સભ્યશ્રીઓ દ્વારા યોજવામાં આવ્યું હતું.
સમાજની પીડાને સમાજ સામે રાખે અને એનું તાજું ઉદાહરણ આ વરસાદનું જોર પકડ્યું અને લોકોને આટલી નુકસાની થઈ કે પત્રકારોએ હોબાળો ન મચાવ્યો તો આટલું પેકેજ ન આવ્યું. એટલે હાથી મહેનત અને સહાયની જરૂર પત્રકારોને છે. ઘરના પેટ્રોલ બાળી બાળીને ખેતરે ખેતર રખડ્યા. એટલે પત્રકારો ધારે તે કરી શકે, સત્યની નજીક રહે અને સમાજના પ્રશ્નોને વાચા આપે. પણ તમે જોયું ને, આ પત્રકારથી પ્રમુખ સુધીની યાત્રા કરી અતુલભાઈ, એટલે આમાં તમારે ચાન્સ પણ ઘણા છે. પત્રકારો છે ને એ સમાજનું દર્પણ છે. સમાજના પ્રશ્નોને સરકાર સુધી, સમાજ સુધી રજૂ કરે. તો મને ક્યારેક ક્યારેક એકલા વિચાર આવે કે પત્રકારોને, અને ખૂબ ખૂબ ધન્યવાદ આપણા ટ્રસ્ટને કે આટલા બધા ભેગા કર્યા. અમે બે લાવવામાં મોડા પડ્યા, બોલો.
આજ રોજ ચલાલા સાંઈ મંદિરના સાનિધ્યની અંદર અમરેલી જિલ્લાના આમંત્રિત પત્રકારશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માનની અંદર ચલાલા ધારી બગસરા વિસ્તારના ધારાસભ્ય શ્રી જયભાઈ કાકડિયા, માનવ મંદિરથી ભક્તિરામ બાપુ, અમરેલી જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી સહિત વિશાળ સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રથમ વખત જ્યારે પત્રકારશ્રીઓનું સન્માન થઈ રહ્યું હતું ત્યારે વિશાળ સંખ્યામાં અમરેલી જિલ્લાના વિવિધ શહેરોમાંથી જે પત્રકારો પધાર્યા એ ખરેખર અભિનંદનને પાત્ર છે. ચલાલાની અંદર સૌપ્રથમ વખત જ્યારે અમને આવો વિચાર આવ્યો કે અમરેલી જિલ્લાના પત્રકારોનું આપણે સન્માન કરવું જોઈએ, કોઈ પણ આશા અને અપેક્ષાઓ રાખ્યા વિના આ સુંદર મજાનું આયોજન થયું અને જેને જેને આમંત્રણ આપ્યું એ તમામ લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને સાંઈ મંદિરના સાનિધ્યની અંદર પ્રસાદ ભોજનનો પણ લાભ લીધો. ત્યારે હું એમ માનું છું કે ખરેખર અમારી ઉપર દાન મહારાજની કૃપા, મા મોગલના આશીર્વાદ અને સાંઈબાબાના આશીર્વાદ છે ત્યારે જ આ કાર્યક્રમ એટલો ભવ્ય રીતે સફળ થયો છે. ત્યારે હું તમામ પત્રકારોનો જાહેર આભાર માનું છું, આમંત્રિત મહેમાનોનો જાહેર આભાર માનું છું. જય દાન મહારાજ, જય મા મોગલ.